કુદરત અસંખ્ય રહસ્યોથી ભરેલી છે અને એમાંના કેટલાક સૌથી મોટા રહસ્યો નાનામાં નાના અણુઓમાં છુપાયેલા હોય છે. તો ચાલો, આજે આપણે છોડની દુનિયાના એક એવા જ રહસ્યને ઉકેલીએ જેણે દવા અને સમાજ બંનેને હંમેશા માટે બદલી નાખ્યા છે. જરા વિચાર કરો, એક બાજુ છે તમાકુ, જે દુનિયાભરમાં જાણીતું છે. બીજી બાજુ છે અફીણ, જેમાંથી શક્તિશાળી દવાઓ બને છે. અને ત્રીજું છે એટ્રોપા બેલાડોના, જેનું ઝેર ઇતિહાસમાં કુખ્યાત છે. હવે આ ત્રણેય સાવ અલગ અલગ છોડમાં શું સામ્ય હોઈ શકે? જવાબ એમના કેમિકલ ડીએનએમાં છુપાયેલો છે. આ ત્રણેય છોડ અને એમના જેવા બીજા હજારો છોડ એક ખાસ પ્રકારના રાસાયણિક સંયોજનો બનાવે છે. અને સમજી લો, આ કોઈ સાદાસીધા અણુઓ નથી. આ તો એવા પાવરફુલ મોલિક્યુલ્સ છે જે આપણા શરીર પર જબરદસ્ત અને નાટકીય અસરો કરી શકે છે. અને આ શક્તિશાળી અણુઓના પરિવારને એક નામ આપવામાં આવ્યું છે, આલ્કલોઇડ્સ. બસ, આ જ છે આપણી આજની તપાસનો મુખ્ય મુદ્દો. આ જ એ રાસાયણિક કડી છે જે પેલા ત્રણેય સાવ અલગ લાગતા છોડને એકબીજા સાથે જોડે છે. તો સવાલ એ છે કે કોઈ અણુને આલ્કલોઇડ શું બનાવે છે? એની ખાસિયત શું છે? સાદી ભાષામાં કહીએ તો આ કુદરતમાં બનતા ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ છે, પણ એમાં સૌથી ખાસ વાત છે નાઇટ્રોજન એટમની હાજરી. આ નાઇટ્રોજન જ એમ સમજો કે એમનો સુપર પાવર છે, જે એમને એમના ખાસ ગુણધર્મો આપે છે. હવે જુઓ, આ આલ્કલોઇડ્સનો પરિવાર એટલો મોટો અને જાત જાતનો છે ને કે એને સમજવા માટે વૈજ્ઞાનિકો એને અલગ અલગ ગ્રુપમાં વહેંચે છે. જેમ આપણે લાઇબ્રેરીમાં પુસ્તકો ગોઠવીએ, બસ એ જ રીતે. ક્યારેક એમના કેમિકલ સ્ટ્રક્ચરના આધારે, એટલે કે એમની બનાવટ કેવી છે, ક્યારેક એ છોડમાં બને છે કેવી રીતે એના આધારે, અને ઘણીવાર તો એની આપણા શરીર પર શું અસર થાય છે એના આધારે પણ એમને અલગ પાડવામાં આવે છે.
ચાલો એક કલ્પના કરીએ, કોઈ વૈજ્ઞાનિક જંગલમાં ફરી રહ્યા છે અને એમને એક નવો જ છોડ મળે છે. એમને લાગે છે કે આમાં કોઈ નવો અજાણ્યો એલ્કલોઇડ હોઈ શકે છે. તો હવે શું? અહીંથી શરૂ થાય છે એકદમ રોમાંચક મોલેક્યુલર જાસૂસી. આ જાસૂસી માટે વૈજ્ઞાનિકો પાસે એક આખી ટૂલકીટ હોય છે. સૌથી પહેલું પગલું, એલિમેન્ટલ એનાલિસિસ. આનાથી ખબર પડે કે અણુમાં કયા કયા તત્વો છે. પછી આવે સ્પેક્ટ્રોસ્કોપી, જે અણુના અલગ અલગ ટુકડાઓ કેવા છે એની ઝલક આપે છે. ત્રીજું છે માસ સ્પેક્ટ્રોમેટ્રી, જે અણુનું એકદમ ચોક્કસ વજન કહે છે. અને ફાઇનલી એક્સરે ક્રિસ્ટલોગ્રાફી. આ તો જાણે અણુનો થ્રીડી બ્લુપ્રિન્ટ તૈયાર કરી દે.
આમાંથી સ્પેક્ટ્રોસ્કોપી અને એક્સ-રે ક્રિસ્ટલોગ્રાફી તો ગજબની ટેકનિક છે. સ્પેક્ટ્રોસ્કોપી એવું છે જાણે કોઈ મશીનના બધા પાર્ટ્સ અલગ અલગ કરીને બતાવે, જ્યારે એક્સ-રે ક્રિસ્ટલોગ્રાફી એ બતાવે કે એ બધા પાર્ટ્સ જોડાઈને આખું મશીન કેવું દેખાય છે. એટલે એકથી ઓળખ મળે તો બીજાથી આખું માળખું જ સામે આવી જાય.
સારું, તો હવે વૈજ્ઞાનિકો પાસે અણુનો આખો નકશો, એનું બ્લુપ્રિન્ટ હાથમાં છે. હવે આગળ શું?
એમની પાસે બે રસ્તા ખુલે છે. એક, એને કુદરતમાંથી શોધીને બહાર કાઢવો અને બીજો, એને લેબમાં જાતે બનાવવો. જે શોધવાની રીત છે એમાં છોડમાંથી સોલ્વન્ટ્સ વાપરીને કમ્પાઉન્ડ્સને અલગ કરવામાં આવે છે અને પછી ક્રોમેટોગ્રાફી જેવી ટેકનિકથી એને શુદ્ધ કરાય છે. બીજી બાજુ જે બનાવવાની રીત છે એ તો કેમિસ્ટ્રીનો અસલી જાદુ છે. વૈજ્ઞાનિકો કાં તો કુદરતી અણુમાં થોડો ફેરફાર કરે છે અથવા તો નાના નાના ટુકડાઓમાંથી શરૂ કરીને આખો નવો અણુ બનાવી દે છે. તો ચાલો, આટલું બધું જાણ્યા પછી હવે આ પરિવારના કેટલાક ફેમસ કે કહીએ તો કુખ્યાત સભ્યોને મળીએ. એવા એલ્કલોઇડ્સ જેમના નામ આપણે બધાએ ક્યાંક ને ક્યાંક સાંભળ્યા જ છે. આ લિસ્ટ જુઓ. સૌથી પહેલાં નિકોટિન, જે તમાકુમાં મળે છે અને એક સ્ટિમ્યુલન્ટ છે. પછી એટ્રોપિન, જે ઝેરી બેલાડોના છોડમાંથી આવે છે. અને હા, અફીણના છોડમાંથી આવતા બે મોટા ખેલાડીઓ, મોર્ફિન અને કોડિન, જે શક્તિશાળી પેનકિલર્સ છે. દરેકનું બંધારણ જુદું અને એમની અસર પણ સાવ અલગ. કેમિસ્ટ્રીની સૌથી અદ્ભુત વાત એ છે કે ક્યારેક એક નાનકડો, સાવ મામૂલી ફેરફાર પણ અણુના આખા કેરેક્ટરને બદલી નાખે છે. અને આ સમજવા માટે મોર્ફિન અને કોડિનથી વધુ સારું ઉદાહરણ બીજું કોઈ ન હોઈ શકે. તો આ બંને વચ્ચે ફરક શું છે? માનવામાં નહીં આવે, પણ માત્ર એક નાનકડા મિથાઇલ ગ્રુપનો. કોડિન બીજું કંઈ નથી, એ બસ મિથાઇલેટેડ મોર્ફિન છે. વિચારો, ખાલી આટલા નાના ફેરફારથી એક ખૂબ જ શક્તિશાળી પેનકિલર એક હળવા પેનકિલર અને કફ સિરપમાં વપરાતી દવામાં ફેરવાઈ જાય છે. આ જ તો છે મોલિક્યુલર ડિઝાઇનની તાકાત. અને એવું નથી કે આલ્કલોઇડ્સ કોઈ રેર છોડમાં જ મળે છે. ના, આ તો પ્રકૃતિમાં બધે જ છે. એક અંદાજ મુજબ પૃથ્વી પરની વીસ ટકાથી પણ વધુ વનસ્પતિ પ્રજાતિઓ આલ્કલોઇડ્સ બનાવે છે. આ બતાવે છે કે છોડ માટે પણ આ કેટલા જરૂરી હશે, કદાચ પોતાની રક્ષા કરવા માટે. અને આ વાત આપણને એક ખૂબ જ રોમાંચક સવાલ પર લાવીને મૂકી દે છે. આપણે જે જાણીએ છીએ એ તો દરિયામાં એક ટીપું બરાબર છે. દુનિયાભરના જંગલોમાં, સમુદ્રના ઊંડાણમાં હજુ લાખો એવી પ્રજાતિઓ છે જેનો આપણે અભ્યાસ જ નથી કર્યો. તો વિચારો, કુદરતની આ વિશાળ કેમિકલ લાઇબ્રેરીમાં ભવિષ્યની કેવી કેવી દવાઓ અને કેવા કેવા ચમત્કારિક સંયોજનો આપણી રાહ જોઈ રહ્યા હશે. આ શોધ હજુ પૂરી નથી થઈ, એ તો હમણાં જ શરૂ થઈ છે.